તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો મધ્યમ વર્ગના લોકોને બલ્લે બલ્લે. ભારતીય રિઝર્વ બેન્કે મધ્યમ વર્ગને રાહત આપવાની તૈયારી કરી રહી છે. ઘણા એક્સપર્ટનું કહેવું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા
કન્ઝપ્શન અને લિક્વિડિટી વધારવા માટે લોનના વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે. આ ઘટાડો 25થી 52 બેસિસ પોઈન્ટનો હોઈ શકે છે. જો કે રૂપિયામાં ઘટાડો RBI માટે ચિંતાનો વિષય છે.
તો છૂટક ફુગાવો વર્ષના મોટાભાગના સમયમાં રિઝર્વ બેંકની લિમિટ 6%ની અંદર રહ્યો છે. આ કારણે કેન્દ્રીય બેંક ઓછા વપરાશથી પ્રભાવિત વિકાસને પ્રોત્સાહન આપવા માટે પણ રેટમાં ઘટાડો કરી શકે છે. જો કે કેટલાક એક્સપર્ટનું એવું માનવું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અત્યારે વ્યાજદરમાં કોઈ ફેરફાર નહીં કરે, કારણ કે અત્યારે તો મોંઘવારી સ્થિર થવા લાગી છે. આવી સ્થિતિમાં જો રેપો રેટ ઘટશે તો મોંઘવારી વધી શકે છે. 7 ફેબ્રુઆરી સુધી ચાલશે બેઠક. આપણે જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસીની બેઠક 5 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે, જે 7 ફેબ્રુઆરી સુધી ચાલશે. આ પછી બેંકના ગવર્નર રેપો રેટ અને અન્ય નિર્ણયો વિશે વિગતવાર માહિતી આપશે. આ બેઠકમાં રેપો રેટ ઉપરાંત મોંઘવારી, જીડીપી અને અન્ય વિશે પણ ચર્ચા કરાશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવનિયુક્ત ગવર્નર સંજય મલ્હોત્રા પહેલીવાર મોનિટરી પોલિસી બેઠકની અધ્યક્ષતા કરશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને 20,000માં 5 લાખ રૂપિયા. વર્ષ 2025ના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને રૂપિયા 5 લાખ કરવામાં આવી છે. હવે ગુજરાતના ખેડૂતો માત્ર 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા લઈ શકે છે, એટલે કે 5 લાખની લોન પર વર્ષે 20,000નું વ્યાજ આવે છે. આપણે જણાવી દઈએ કે 7% લેખે લોન આપવામાં આવે છે, જેમાં 3% સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર 4% લેખે લોન લઈ શકો છો. જો 1 લાખ લો છો તો 4,000, 2 લાખ લો છો તો 8,000, 3 લાખ રૂપિયા લો છો તો 12,000 અને 4 લાખ રૂપિયા લો છો તો 16,000 અને 5 લાખ રૂપિયા લો છો તો 20,000 ભરવા પડશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સરપંચ ચૂંટણીને લઈને સમાચાર સામે આવ્યા છે. માર્ચ કે એપ્રિલમાં એક સાથે 7,000 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે.
એક માહિતી મુજબ આગામી માર્ચ મહિનાના અંતમાં કે પછી એપ્રિલ મહિનામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ શકે છે. આમાં 7,000 જેટલી ગ્રામ પંચાયતોની એક સાથે ચૂંટણી યોજાશે તેવી શક્યતાઓ છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો આઈએમડીની મોટી આગાહી. રાજ્યમાં હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આવામાં માવઠું થાય તો કૃષિ પાકોને ભારે નુકસાન પહોંચે તેવી શક્યતાઓ હતી. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોની અંદર કેવું રહેશે વાતાવરણ તેના અંગે આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે આગામી 7 દિવસ સુધી હવામાન સૂકું રહેશે. આગામી 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થશે, જ્યારે જે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હવામાનનું પૂર્વાનુમાન વિશે તેમણે જણાવ્યું હતું કે અહીં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં 14.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 9.6 ડિગ્રી જેવું નોંધાયું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઉત્તરના પવનોના કારણે તાપમાન નીચું જશે. સાથે જ દક્ષિણ રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેના કારણે પવનની દિશા બદલાતા તાપમાન નીચું જવાની સંભાવનાઓ રહેશે. નોંધનીય છે કે હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા છાંટા કે ઝાપટાની આગાહી કરવામાં આવી હતી. આવામાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છવાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.